તો ડાંગના રાજા ધનરાજસિંહે ઉચ્ચારી છે આંદોલનની ચીમકી. ડાંગમાં ચાર દિવસ માટે શરૂ થયેલા ડાંગ દરબાર મેળામાં રાજાઓના સન્માન બાદ રાજા ધનરાજસિંહે કહ્યું કે વીસ એપ્રિલ પછી તબક્કાવાર આંદોલન કરાશે. ગાયકવાડ સરકારમાં નક્કી થયેલ રકમ મુજબ રાજાઓને સાલિયાણું આપવામાં આવતું હતું, જે મળતું નથી અને આજે તેની રકમ એક કરોડથી પણ વધી ગઈ છે. બ્રિટિશ સરકારના ગેઝેટ દસ નવેમ્બર અઢારસો ને તેતાળીસથી આઝાદી સુધી ચાલુ હતું અને વખતો વખત તેને વધારવામાં આવતું હતું. બ્રિટિશરો ગયા બાદ પણ રાજાઓ સત્તા ભોગવતા હતા. અમારા પૂર્વજોએ આપેલા બલિદાન અને હક માટે એકવાર બ્રિટિશ સરકારને માનવ અધિકાર પાસે લઈ જવું પડે તો ખચકાશું નહીં. અમારા હકો માટે અનેક વખત સરકારની સમક્ષ રજૂઆત કરી પણ આજ દિન સુધી યોગ્ય પ્રતિસાદ મળ્યો નથી. કાયદાની મર્યાદામાં આંદોલન કરાશે.
સાથી રાજીઓ મિત્રોએ રૂપિયાની આજની કિંમત એક કરોડ સાત લાખ થાય છે. આજે કેવળ એના દસ ટકાથી પણ ઓછી રકમ અમારા રાજીઓને મળે છે. બ્રિટિશ સરકારના ગેઝેટ દસ નવેમ્બર અઢારસો તેતાલીસના અનુસાર થયેલ લીજ એગ્રીમેન્ટ ભારત આઝાદ થયું ત્યાં સુધી ચાલુ હતો અને વખતો વખત એને આગળ વધારવા આવ્યો. ભારત સ્વતંત્ર થયું ત્યાં સુધી ડાંગ બ્રિટિશના કબજામાં ના હતું અને ડાંગી ભીલ રાજાઓ સંપૂર્ણ રાજકીય સત્તા ભોગવતા હતા. કાયદાની મર્યાદામાં રહી એપ્રિલ વીસ પચીસથી તબક્કાવાર આંદોલન કરવામાં.